બ્લેક બોક્સ જેમાં વિમાનનો અવાજ રેકોર્ડર હોય છે તે ખરેખર નારંગી રંગનું હોય છે, તેથી વિમાન દુર્ઘટનાના કાટમાળ વચ્ચે તેને સરળતાથી શોધી શકાય. માનવ આંખ અન્ય કોઈ પણ રંગ કરતાં લીલા રંગના શેડને વધુ પારખી શકે છે. ગારફિશમાં લીલા હાડકાં હોય છે. ગ્રીન ટીમાં બ્લેક ટી કરતાં 50% વધુ વિટામિન સી હોય છે. મધમાખી અલ્ટ્રાવાયોલેટ પ્રકાશ જોઈ શકે છે. ઉલ્લુ એકમાત્ર પક્ષી છે જે ફક્ત વાદળી રંગ જુએ છે. માણસ બોલવા માટે લગભગ 72 સ્નાયુઓનો ઉપયોગ કરે છે. માણસની હોજરીની અંદરનું આવરણ દર 15 દિવસે નવું બને છે. માણસના શરીરના વજનનો 15% ભાગ ચામડી રોકે છે. માણસના શરીરના તમામ હાડકાંનું વજન કુલ વજનના 14% હોય છે. માણસનું હૃદય લોહીને 30 ફૂટ દૂર ફેંકી શકે તેટલું દબાણ પેદા કરે છે. આપણા હાથના અંગૂઠાના સંચાલન માટે મગજમાં અલગ તંત્ર હોય છે. માણસનું નાનું આંતરડું 22 ફૂટ લાંબુ હોય છે. માનવ મગજ શરીરનું સૌથી વધુ શક્તિ વાપરતું અવયવ છે. લોહીમાંના લાલ કણો 20 સેકન્ડમાં આખા શરીરમાં ફરી વહે છે. પૂરો વિડિયો જોવા માટે ધન્યવાદ અને નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.